નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પચીસ મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા.
આજે સોનાના ભાવ ચારસો રૂપિયા વધીને દસ ગ્રામ દીઠ એક લાખ અડત્રીસ હજાર પાંચસો છત્રીસ રૂપિયા પર પહોંચ્યો છે. ભાજપ પ્રમુખનું દેવું ત્રણસો પચાસ કરોડથી ઘટી એકસો પચીસ કરોડ, વિદેશ ભાગી જવાની અફવા ઉપર મૌન તોડ્યું, બોલ્યા ત્રણસો પચાસ કરોડથી સિત્તેર ટકા ચૂકતે કર્યું છે. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ વેપારીની હત્યા, દુકાનમાં ઘૂસી કર્યો જીવલેણ હુમલો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલાઓ સતત ચાલુ છે. ફક્ત અઢાર દિવસમાં છ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. ડેડિયાપાડામાં રાજકારણમાં ઉથલાપણ, પૂર્વ એમએલએ મહેશ વસાવા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાશે. રાજકોટમાં આગામી ચૌદમી જાન્યુઆરીએ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાનાર વનડે માટે ક્રિકેટ રસિયાઓ માટે અત્યારથી જ ઉત્સાહ દેખાવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનો છેલ્લો ડિસેમ્બર મહિનો ઓટો સેક્ટર સાથે શાનદાર રહ્યો છે, કારણ કે પાછલા વર્ષની તુલનામાં આ વર્ષે ડિસેમ્બર મહિનામાં ટુ વ્હીલર વાહનો વેચાણમાં વીસ ટકા તો કારના વેચાણમાં ઓગણત્રીસ ટકાનો વધારો થયો છે. દિલ્હીની સ્કૂલમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ગેસ ચેમ્બર જેવી હાલત. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના એકતાળીસમા જન્મદિવસ ઉજવણીના પ્રારંભે એક ઉમદા અને માનવીય અભિગમ સાથે કરવામાં આવ્યો છે. દરરોજ પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કરવામાં આવે છે, જેની અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડે છે. સૂર્યવંશી અરુણનો તરખટ, પ્રથમ વિકેટ માટે સદીની ભાગીદારી કરી ભારતને અપાવી મજબૂત શરૂઆત. ભારતીય સિક્યોરિટીમાં એફપીઆઈના હોલ્ડિંગ મૂલ્ય વધીને ચૌદ મહિનાની ટોચે પહોંચ્યું. તૈયાર થઈ જાઓ, રેલવેમાં બાવીસ હજારથી વધુ જગ્યા ઉપર બમ્પર ભરતી, આઈટીઆઈ વગર મળશે નોકરી. સરકારી કર્મચારીઓ માટે નવા વર્ષની ભેટ, જાન્યુઆરી મોંઘવારી ભથ્થું વધીને સાઠ ટકા થવાની શક્યતા. ગુજરાત પોલીસમાં વાયરલેસ પીએસઆઈ ટેકનિકલ ઓપરેટરની આઠસો સિત્તેર જગ્યા ઉપર ભરતી જાહેર.
ભારતીય આર્મીના આક્રમક તેવરથી પાકિસ્તાનની સેનાઓએ કરી પીછેહટ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં બાંગ્લાદેશ માટે કડક સુરક્ષા, ભારત જેવી જ રહેશે યજમાની, આઈસીસીએ આપ્યું આશ્વાસન. ખનીજ માફિયાઓ સાવધાન, હવે વાહન પકડાયું તો સીધું થશે શ્રી સરકાર, છૂટવાનો કોઈ રસ્તો નહીં. સોમનાથ જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ અમદાવાદ, સુરત અને વડોદરાથી વેરાવળ સુધી દોડશે special train. Chat G P T company open A I ભારતમાં રોકાણ કરવા માટે ઉત્સાહિત, દિલ્હીમાં પહેલી ઓફિસ ખોલી. દસ દિવસ પછી જેના લગ્ન હતા એ દીકરાને નગ્ન કરીને જાહેરમાં મારવામાં આવ્યો ઢોર માર. શ્રદ્ધા કપૂરના ઘરે વાગશે શરણાઈ, રાહુલ મોદી સાથે લગ્ન પર એક્ટ્રેસે આપ્યું મોટું નિવેદન. ભારત અમેરિકાના સંબંધો પર ફરી એક વખત ટ્રમ્પનું મોટું નિવેદન, ટેરિફ અને રશિયા તેલ મુદ્દે કર્યો મોટો દાવો. મહારાષ્ટ્ર ભાજપ સાથે ગઠબંધન કરનાર કોંગ્રેસના તમામ બાર કોર્પોરેટરો સસ્પેન્ડ.
દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.